મારું નામ વિષ્ણુ બારોટ. મેં અગાઉ 5 વખત GPSCના ઇન્ટરવ્યુ આપેલા. ચાર વખત શીખ્યો, પાંચમા વખત સિલેક્શન થયું અને લાસ્ટ ટાઈમ ઇન્ટરવ્યુ નહોતું આપ્યું. આ ટાઈમે પણ ઇન્ટરવ્યુ આવ્યું છે, પણ હવે એસીએફ બની ગયું એટલે હવે બીજા જોબમાં ઇન્ટરેસ્ટ નથી, એટલે નથી આપવાનું ઇન્ટરવ્યુ. ખાસ વસ્તુ એ 4-5 વખત ઇન્ટરવ્યુમાં એ શીખ્યો કે જેટલું બને એટલું નેચરલ રહો, જે તમે છો એ જ સામે પ્રસ્તુત કરો. કારણ કે તમે જો કંઈક બીજું એમ કહેવા જશો તો એ તરત તમારા બોડી લેંગ્વેજ સાથે જ મેચ નહીં થાય, એટલે એ લોકોને તો ખબર પડી જશે, કારણ કે એમણે તો કેટલા બધા લોકોના ઇન્ટરવ્યુ લીધા છે. એટલે જેટલું બને એટલું નેચરલ રહો. બીજું કે તમારા જે મીન્સ કે ગ્રેજ્યુએશન જે વિષય સાથે કરેલો છે અથવા તમે ક્યાં જોબ કરો છો, ભવિષ્યના જે તમારા ભૂતકાળના જે પણ એક્સપિરિયન્સ છે અથવા જે પણ અચીવમેન્ટ છે એ દિશામાં તમે થોડુંક સર્ચ કરો, કોઈકને મળો, જાણો. વધુમાં વધુ તમે મોક ઇન્ટરવ્યુ આપો. તમારા ગ્રુપમાં પણ હોય તો ગ્રુપ ડિસ્કશન કરો. ગ્રુપના 4-5 મેમ્બરો સાથે પણ તમે કહો કે ભાઈ 4 જણા મારું ઇન્ટરવ્યુ લો, બરાબર? એમાંથી તમને ઘણું બધું શીખવા મળશે. તમને લાગશે કે હું તો બરાબર જ બોલી રહ્યો છું, પણ તમારા મંતવ્યો યોગ્ય છે કે નહીં? તો ત્યારે તમારી આંખો કઈ રીતની છે, તમારો બોડી લેંગ્વેજ કેવી રીતે છે. ઘણી વખત આપણા હાથ બહુ આમ આમ થતા હોય બોલતા હોઈએ ત્યારે, બરાબર? ઘણી વખત આપણે વિચારતા હોઈએ આમ ઊંચું જોઈને વિચારીએ, બરાબર? એટલે એ તમારી ભૂલો શોધશે કોણ? કે જે તમે મોક ઇન્ટરવ્યુ જ્યાં આપો છો એ તમારા જે મિત્રો હશે એ તમારી ભૂલો શોધશે અને એનામાંથી આપણે સુધાર કરવાનો છે.